Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલા સુભાનપુરા સ્થિત Racecourse Industrial Cooperative Housing Society ખાતે આવેલા પૌરાણિક શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે વાર્ષિક ઉજવણીના અવસર પર ભવ્ય ધાર્મિક આયોજન કરવામાં આવ્યું હતું. મંદિર કમિટીએ દર વર્ષની પરંપરા જાળવી રાખતા આ વર્ષે પણ મહાલઘુ રુદ્રયજ્ઞ, 56 ભોગ તેમજ મહાભંડારાનું ભવ્ય આયોજન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. મહાલઘુ રુદ્રયજ્ઞનો પ્રારંભ શાસ્ત્રોક્ત વિધિ મુજબ થયો હતો. વૈદિક મંત્રોચ્ચાર અને પવિત્ર ધુમાડાથી સમગ્ર પરિસર ભક્તિના વાતાવરણમાં રંગાયું હતું. યજ્ઞનો લાભ લેવા આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તોએ ઉપસ્થિતિ દર્શાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા મંદિર સમિતિ તેમજ સ્થાનિક આગેવાનોનો મહત્વપૂર્ણ સહકાર રહ્યો હતો. શહેર ભાજપાના કારોબારી સભ્ય તેમજ વોર્ડ નંબર 9ના પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, સામાજિક કાર્યકર્તા સ્વેજલ વ્યાસ, મંદિર સમિતિના પ્રમુખ કાર્તિક ચૌધરી, ઉદય વિચારે સહિત કમિટીના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાપૂર્વક તૈયાર કરાયેલા પ્રસાદ ગ્રહણ કરવા ભાવિ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પ્રસાદ ગ્રહણ કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર કમિટીએ સફળ આયોજનમાં જોડાયેલા તમામ ભક્તો, સહયોગીઓ અને સ્થાનિક આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ દર વર્ષની જેમ 5 વર્ષે રામેશ્વર યુવક મંડળ અને રામેશ્વર ચેરિટેબલ ટ્રસ્ટ તથા રામેશ્વર મહાદેવ મંદિર કમિટી મંદિરનો પાટ ઉત્સવ ભવ્ય રીતે ઉજવે છે. અમારા પૂર્વ કાઉન્સિલર શ્રી રાજેશભાઈ આયરે, રનિંગ કાઉન્સિલર શ્રીરંગ આયરે તથા પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરેના માર્ગદર્શક હેઠળ દર વર્ષે અમે કંઈક નવા નવા કાર્યક્રમ ઉજવતા જ હોઈએ છીએ. એવી જ રીતે આ વર્ષે પણ એમના માર્ગદર્શક હેઠળ પાઠ ઉત્સવનું સુંદર આયોજન કરેલું છે. જે બધા ભક્તો અહીંયા 21 જોડા લઘુરુદ્ર યજ્ઞમાં બેઠા છે, એ સર્વ જોડાઓનો રામેશ્વર મહાદેવ મંદિર કમિટી ખૂબ ખૂબ આભાર માને છે. આપ સર્વને મહાપ્રસાદીનો લાવો લેવા વિનંતી.